તમે શરૂઆતમાં એવું બોલો છો કે હું જે બોલું છું એ કોઈ કલાકાર નહીં બોલે, કારણ કે મરવાની તૈયારી રાખવી પડે, તો આનો મતલબ શું?
પહેલી વાત તો હું એ કહું, કાનાભાઈ, આપ આહિર છો અને આપ જ્યારે મને સવાલ પૂછી રહ્યા હોય ત્યારે હું એક એક શબ્દના પરફેક્ટ જવાબ આપીશ, કારણ કે હું બોલ્યો છું ત્યારે બહુ વિચારીને બોલ્યો છું. હું પહેલાં એક વ્યક્તિ નથી, હું કોઈ એક વ્યક્તિ હું નથી. વ્યક્તિ હોત તો આટલું બધું ઉપડ્યું ન હોત મારું. વ્યક્તિ હોત ને, વ્યક્તિ હોત તો ઘણો બેઠો ક્યારનો અને આટલી ચર્ચા નહોતી. વ્યક્તિ નથી, હું વિશ્વાસો પરમેશ્વરના વંશજમાંથી આવું છું. ઈશ્વરદાસજી મહારાજ એનો વંશજ છું. રાજકવિ બચુભાઈ ગઢવીનો હું ભત્રીજો છું. સત્ય વક્તા, જેની માથે પ્રતિબંધ આવ્યો હતો બોલવા માટે, કારણ કે સત્ય બોલતો હતો, એ પરંપરામાંથી હું આવું છું. જ્યારે જ્યારે ક્યાંય સત્ય બોલવાનું થાય છે તો હકાભા હંમેશા સત્ય જ બોલશે. વાત મેં એમ કરી કે જ્યારે આ વિડીયો બનાવ્યો ત્યારે પહેલાં મરવાની તૈયારી રાખવી જોઈએ. હા, મને ખબર હતી કે બધા લોકો આને પોઝિટિવ નહીં લે, મને ખબર હતી બધા પોઝિટિવ નહીં લે, કોઈ આને ખરાબ પણ કરશે, કારણ કે બધાના મગજ સરખા નથી હોતા. એમ તો ધાક ધમકી આપશે, કદાચ કોઈક ઠોકી દે આપણને, એ બની શકે. તો આ પૂરી ભાઈ તૈયારી રાખી હતી, કદાચ આ બધું બનશે એટલા માટે મરવાની તૈયારી.
બરોબર
એટલે કોઈ બધા હરખા નથી હોતા ને, આખા સમાજમાં બધા હરખા નથી હોતા. એમ કોઈ મને કદાચ, અને ધમકી મને આવેલી છે ભાઈ, એટલા ફોન આવ્યા છે ધમકીના, પણ હું ધ્યાન આપવાવાળો માણસ છું નહીં. આવ્યા તો આવ્યા, ગમે ત્યારે હું સમાજને લઈને તો હારે ફરતો નથી રોડમાંથી, હું કોઈ મિત્રને હારે લઈને ફરતો નથી, એકલો જ ફરું છું.
બરોબર.
એટલે મને ધમકી દેવાની ન હોય, સીધું ઠોકી દેવાનું હોય, વાત પૂરી થઈ જાય એટલે ત્યાંથી એમ. એટલે મને ખબર હતી કે આવા મને ફોન આવશે, આવી ધમકી આવશે, કદાચ કોઈ મારવાની કોશિશ કરશે, કારણ કે સત્ય બોલો છો ને ત્યારે તમારે યાદ રાખવું, જ્યારે તમે સત્ય બોલતા હોય ત્યારે તમારે મળવાની તૈયારી રાખવાની, કારણ કે બધા માણસ સત્યને સ્વીકારવા તૈયાર નથી. અત્યારે કોઈ પણ વ્યક્તિ સત્યને સ્વીકારવા માટે તૈયાર નથી, મને ખબર છે. હું સત્ય આજીવન બોલીશ, જીવીશ ત્યાં સુધી બોલીશ. હું તમારા એક એક પ્રશ્નના જવાબ આપીશ. જે તમારા વિડીયાની આખી ઇન્કવાયરી લઈને તમે આવ્યા છો, તે જે પ્રશ્ન બોલાયા છો એનો જવાબ આહિર સમાજ માગે છે, તો બધાએ જવાબ મારી પાસે છે. હું કે આલતુ ફાલતુ વ્યક્તિ તો છું નહીં કે હું ઘરમાં બેન તાળું માને હોઈ જઈશ. મને ખબર હતી મને પૂછશે, મારા સત્યના જે શબ્દ છે એ વ્યક્તિ મને પૂછશે બધા, હું પરફેક્ટ જવાબ આપીશ તમને. આ મુદ્દો એ છે કે મરવાનું કારણ એટલા માટે કીધું કે બધાય સારા વ્યક્તિ ન હોય, કોઈનો મગજ વહી ગયો હોય તો રોડમાંથી આવીને ફાયરિંગ કરી નાખે, તો આ તૈયારી મારી હતી. આ પ્રશ્નનો મતલબ આ થાય છે.
એક વ્યક્તિની સજા આખા આહિર સમાજને ન અપાય એવું બોલીને પછી તમે જાણે કે આહિર સમાજ પર તૂટી પડો છો. જેમ કે ત્યાં બેઠેલા આહિર સમાજના આગેવાનોને લઈને તમે જે કંઈ બોલ્યા એ બાબતને કઈ રીતે સમજવી?
હું વારંવાર વિડીયોમાં બોલ્યો છું, તમે ધ્યાનથી સાંભળજો. હું એક વ્યક્તિને કહું છું, આખા સમાજ નથી કહેતો, પણ પાછળ આહિર લાગે છે એટલે આહિર શબ્દ તો આવવાનો છે એ વ્યક્તિને પાછળ, એ શબ્દ મારે બોલવો પડશે. એટલે આખા સમાજને હું નથી કહેતો, માત્ર એક વ્યક્તિને કહું છું કે અહીંયા એટલા બધા માણસો બેઠા હતા, એમાંથી કોઈએ એક પણ અવાજ કેમ ન ઉપાડી? આખો સમાજ હતો, લગભગ 4-5 હજાર માણસ કદાચ હશે અહીંયા. મેં જોયું, બહુ મોટું ગ્રાઉન્ડ છે, એમાં લોકો હસતા પણ મેં જોયા છે બધાને. એટલે મને દુઃખ થયું કે મારી મા સ્વામી મને ગાળો દીધી છે, એમાં કોઈએ વિરોધ કેમ ન કર્યો? અને બીજી વાત એ તમને કહું, આ વિડીયો મેં ક્યારે મૂક્યો, આપને ખ્યાલ હોવો જોઈએ બધાને.
આહિર સમાજ છે, બીજા સમાજ છે, બધા સમાજ આવ્યા. પણ 14 તારીખે આ બનાવ બન્યો અને 15 તારીખે મેં આ વિડીયો મૂક્યો. આખા દિવસમાં કોઈની રિપ્લાય હતી નહીં. મને ખબર હતી કે કોઈ રિપ્લાય આપતું કેમ નથી આમાં, કેમ આમાં કોઈ આગળ આવતો નથી, કેમ આમાં કોઈ કહેતો કે ઓલો વ્યક્તિ ખોટો છે. એટલે મેં વિડીયો મૂક્યો. મેં વિડીયો મૂક્યા પછી બધી રિપ્લાય આવવા માંડી કે ભાઈ ઓલો વ્યક્તિ ખોટો છે. તો ત્યાં સુધી તમે આખો દિવસ બધાએ શું કર્યું? આખો દિવસ આખી રાત તમને ન હોઈજું કે કોઈ ગઢવી બોલે એ પહેલાં આપણે બધા બોલી નાખી. એટલે મને એમ થયું કે વિડીયો બનાવીને કહું. અને હું ચારણ છું, આહિર સમાજ, મામા સંબંધ, મામા ભાણેજના સંબંધ છે. એટલે હું તમને સાચું નહીં કહું, સત્ય નહીં કહું. ચારણ જો સત્ય ન બોલી શકતો હોય તો ચારણને શું લેવા જીવવું જોઈએ? મને જીવવાની ભાઈ મજા નથી આવતી કે હું સત્ય બોલું ને મારી સામે આવા સવાલ થવા મળશે, હું સત્ય બોલું અને મારા પાસે લોકો પ્રશ્નના જવાબ માગશે તો હું જીવન કરે ભાઈ? આવી જિંદગી જીવા કરતાં મરી જાવ સારું. મને મારી કાંગલા જેવી જિંદગી જીવતા આવડતું નથી ભાઈ. હું જે બોલ્યો છું આમાં અડગ છું, આમાં કંઈ ફેરફાર નહીં થાય. એક એક શબ્દનો જવાબ આપીશ. આખા સમાજ બેઠો હતો, એક વ્યક્તિ બેઠો હોય, ખાલી ઘરમાં બેઠો બેઠો વ્યક્તિ બોલે તો બરોબર છે, પણ આખો સમાજ બેઠો હતો, સામે આ વ્યક્તિ બોલે છે. આખા સમાજમાંથી એક પણ વ્યક્તિ બોલ્યો નહીં, એક સમાજ નહીં પણ ઘણા બધા સમાજની ટિપ્પણી એમાં થઈ છે, મેં જોયું છે. તો એક વ્યક્તિ એમાંથી કેમ ન બોલ્યો એમ તમે ખુદ વિચારો.
એટલે તમને એવું લાગ્યું કે આમાં બોલવા જેવું છે, જેથી કરીને ચારણ સમાજ અને આહિર સમાજ આમાંથી કંઈક થોડું ઘણું શીખે, એવો તમારો હેતુ લાગ્યો મને એમ.
પરફેક્ટ. એ તે મેં કીધું, મને એવું હતું કે હું બોલ્યો છું, આની ઇજ્જત થાય છે કે એક ચારણ સત્ય તો બોલ્યો. આહિર સમાજમાં એટલી તો બુદ્ધિજીવી સમાજ છે, એટલું તો જ્ઞાન હશે આહિર સમાજમાં કે આ એક ગઢવી સત્ય બોલ્યો છે, આપણને ઠપકો આપ્યો છે, બરોબર આપ્યો છે. શું કરવા આપ્યો છે? એક વ્યક્તિના હિસાબે ઠપકો આપ્યો છે. હું વારંવાર કહું છું કે આ વ્યક્તિને સમજાવવો જોઈએ તો તમારે કહેવું જોઈએ કે હા, એક વ્યક્તિના હિસાબે આજે અમે બધા સમાજને તકલીફ પડે છે અને તમને હક છે અગુબા ચારણ સમાજને. એટલે હું આ શબ્દો બોલ્યો હતો.
આહિર સમાજના 50 પ્રોગ્રામ કર્યા મેં 2-2 લાખમાં, એની ઉપર 25,000 પણ નથી આપ્યા. અમે શું આહિર સમાજને લૂંટી લીધા? ત્યારે આહિર સમાજે એ જાણવું છે કે તમે એક વ્યક્તિ વિશે કહેતા હોય તો આમાં આખા આહિર સમાજને શું કામ બોલો છો? ખાસ કરીને તમારા પ્રોગ્રામ જે આહિર સમાજે કર્યા છે એને લઈને આહિર સમાજે તમારા પ્રોગ્રામ કર્યા એટલે જ તમે આવું બોલો છો કે?
હા, બરોબર તમારી વાત. હું વારંવાર કહું છું, આખા આહિર, મેં ક્યાં એક શબ્દ બોલો કે આખા આહિર સમાજને એમ કહું કે આખા આહિર સમાજને કહું છું, હું ક્યાં બોલ્યો? વારંવાર કહું છું કે હું આખો થ્રો સમાજ માથે કરું છું, પણ હું એક વ્યક્તિને કહું છું, વારંવાર એક વ્યક્તિને કહું છું. અને 2 લાખની એવી વાત નથી, તમારી કંઈ સાંભળવામાં ભૂલ થઈ છે. હું એવું બોલું છું કે અમે 2 લાખ રૂપિયા લઈશી, 2-2 લાખ રૂપિયા અમે લઈશી. પણ જ્યારે આહિર સમાજના પ્રોગ્રામ હોય ત્યારે 25,000 એક જ જગ્યાએ મને ખાલી 50,000 રૂપિયા આપ્યા હતા વિજય મામાએ. બાકી 25,000 રૂપિયા 30,000 રૂપિયા મને જે આપે લઈ લો. શું કરવા? સંબંધ એવા છે, મામા ભણતના સંબંધના ખાતર હું જાતો હતો. અને પછી આ વ્યક્તિ એમ કહે કે ગઢવી સમાજના કલાકાર તમને લૂંટી લેશે તો દુઃખ તો થાય જ તે. મને તમે કહો, મને કોને 5 લાખ રૂપિયા આપ્યા, કોને મને 2 લાખ, કોને 1.5 લાખ, કોને મને 60,000 રૂપિયા આપ્યા છે, મને તમે કહો યાર. મેં તમારા સમાજના પ્રોગ્રામ કર્યા છે, કોઈ દી પૈસો માગ્યો તો મને કહો કે આટલા લઈશ નહીં, નકર નહીં આવું તો મને તમે કહો ક્યાં મેં માગ્યા છે પૈસા કોઈ દિવસ? તો તમે એમ કહો તમે લૂંટી લો છો, બિલકુલ ખોટી વાત છે, કોઈ લૂંટતા નથી.
તમે વખાણ કરવાની વાત કરો છો અને કહો છો કે અમે વખાણ કર્યા ત્યારે તમે માથે ચડી ગયા ને, અને સાથે સાથે તમારા કલાકારોને પણ કહો છો કે કોના વખાણ કરવા એ હવે જોજો, તો શું એક કલાકાર આવું બોલે તો શું વિચારવું?
છે જવાબ મારી પાસે. ફેક્ટ હું એમ કહેવા માંગતો હતો કે ચડી ગયા એવો શબ્દ હું નથી બોલ્યો. એમ કીધું કે આટલા વખાણ જ્યારે ગઢવીએ કર્યા સમાજના, ત્યારે અમારે આ એક વ્યક્તિનું સાંભળવું પડ્યું ને, એક વ્યક્તિનું. મેં બધાની વાત નથી કરી, બધાની વાત નથી કરી, એક વ્યક્તિ કીધું એમાં એક વ્યક્તિનું મારે એમાં સાંભળવું પડ્યું ને. બીજું શું? ફરી વાર પ્રશ્ન દ્વારા મને પાછું સીધી પ્રશ્ન.
તમે વખાણ કરવાની વાત કરો છો અને કહો છો કે અમે વખાણ કર્યા ત્યારે તમે માથે ચડી ગયા ને, અને સાથે સાથે તમારા કલાકારોને પણ કહો છો કે કોના વખાણ કરવા એ હવે જોજો, તો શું એક કલાકાર આવું બોલે તો શું વિચારવું?
હા, એ વિચારવું પડે. એનું કારણ એ છે કે મેં એમ કલાકારને કીધું છું કે હવે તમે વિચારીને બોલજો, કોઈ એક વ્યક્તિ વિશે ત્યારે તમે વખાણ કરવા માંડો છો ત્યારે તમારે ધ્યાન રાખવાનું કે એનો આગળનો ભૂતકાળ શું છે, એ વ્યક્તિ સમાજમાં શું સારા કાર્ય કર્યા છે. તમને કોઈ 50,000 રૂપિયા કે 2 લાખ રૂપિયા આપે, તમે એના વખાણ ન કરશો એમ. તમે એનું જોવો એમ. એક તમે ઇતિહાસના વખાણ કરો તમે ના નથી પાડતો, પણ જ્યારે એક વ્યક્તિની વાત આવે ત્યારે તમે એનું આખું બ્રેકગ્રાઉન્ડ જોવો. તમે કોઈ પણ વ્યક્તિને ભગવાન તમે ન બનાવી દેશો. કહેવાનો મારો મતલબ એ છે, એક વ્યક્તિના વખાણ કરવા યોગ્ય છે નહીં. એટલે કલાકારને મેં કીધું કે હવે વિચારીને તમે બોલજો, કોઈ એક વ્યક્તિ વિશે તમે એવું ના બોલતા કે આ માણસ સારો છે.
બરોબર.
એનો કોકને પૂછજો બીજા 5 માણસને કે આનું બ્રેકગ્રાઉન્ડ શું છે, આનો ભૂતકાળ કોણ છે, શું છે, ને કે લૂંટફાટ આગળમાં કંઈ કરી છે ને કોઈનું ખરાબ કર્યું છે, સમાજને કંઈ નુકસાનકારક વ્યક્તિ છે કે નહીં. ખાલી 2 લાખ રૂપિયા આપે એટલે તમારે એક વ્યક્તિના વખાણ કરી લેવાના નહીં કરવાના, હું ના પાડું છું. અને કરવા હોય તો તમારી ઈચ્છા છે, પણ મારો જે ઈચ્છા હતી ચારણ તરીકે મેં તમને કહી દીધી કલાકારોને.
મારે પણ તમને પૂછવું છે કે તમે સાવ ખાલી ખાલી વખાણ કરો છો, આહિર સમાજનો ઇતિહાસ છે તો તમે બોલો છો અને એના પણ તમે પૈસા લો છો. આમ જોવા જઈએ તો તમારી રોજીરોટી છે, રોજીરોટી વિશે આવું બોલો એ કેટલું યોગ્ય ગણાય?
ઇતિહાસ શું કરવા બોલીશી, તમારો બહુ મસ્ત જવાબ છે. આનો પ્રશ્ન મારી પાસે પરફેક્ટ છે કે તમે ઇતિહાસ છે સમાજનો તો તમે બોલો છો તો બરોબર છે, ઇતિહાસ છે તો ઇતિહાસ છે બોલ્યા ત્યારે ને દેવાય બોદરની વાત થઈ એમાં કે એના દીકરા ઉગાને પોતાના દીકરાને મોતના મોઢામાં નાખી દીધો દેવાય બોદરે, ધર્મ માટે થઈને, એક નવઘણને બચાવવા માટે થઈને. આવા ઇતિહાસ કીધા ત્યારે એ વ્યક્તિ એમણે એમ કીધું કે દેવાય બોદરને તમે કપી નાખો ગઢવી હોય, એટલે તમે શું સમજો છો ભાઈ, તમે અમારી માથે આરોપ નાખો. ઇતિહાસ કીધા ત્યારે એ વ્યક્તિ એમને બોલ્યો કે દેવાયત બોદરના મૃત્યુની પાછળનું કારણ અમે છીએ, દેવાયત બોદરના મૃત્યુનું પાછળનું કારણ અમે છીએ, આવું બોલે છે લાઈવમાં મેં સાંભળ્યું છે કે આ ગઢવી નોખા પાડી દેશે, ગઢવીને 2 રૂપિયા આપીને કાઢી મૂકવો, એવી આલતું ફાલતું કોમ તો અમે છીએ નહીં ભાઈ. તો 2 રૂપિયા આપીને કાઢીને અમે મૂકો એમ સત્ય થોડુંક તો સ્વીકારો, થોડોક તો બુદ્ધિનો વિષય છે, આ થોડુંક તો સત્ય સ્વીકારો કે ચારણ બોલી રહ્યો છે એમ તો હવારમાં હાથ વાગે વિડીયો બને છે ને વિચાર્યું નહીં હોય કોઈ હકાભા ગઢવીએ? તમે મારું આટલું સત્ય ન સ્વીકારી શકો? એટલી વાત થઈ. 2 રૂપિયા આપીને ગઢવીને કાઢી મૂકો, દેવાયત બોદરના દીકરાના ખૂનના આરોપ તમે અમારા ગઢવી માથે લગાડો, એ તો યોગ્ય નથી ભાઈ. હું આ જવાબ દેવા બેઠો છું કારણ કે ઘણા ટાઈમથી ફોન આવે છે, ધમકીઓ આવે છે, આમ છે તેમ છે, મારી નાખું તોડી નાખું, આ બધા ફોન આવ્યા લાગે છે મને. હું કોઈ ધ્યાન નથી આપતો, મને ખબર છે કે મરી જવું છે તો મરી જવું છે, આમાં શું મોટી વાત છે ભાઈ, ગમે ત્યારે ઠોકી દેવાનું, વાર્તા પૂરી થઈ ગઈ. પણ તમે વારંવાર મને કોમેન્ટ કરો છો, તમે આમ છો, તમે તેમ છો, તમે ગાડું બોલો છો, શું કરવા ગાડું બોલું છું? અમે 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 ગાડું બોલ્યા છીએ? હવે એવી એવી કોમેન્ટ આવે. એક વિડીયો મેં જોયો છે, એમાં એમ કહે છે કે હકાભા ગઢવીએ 10 આંગળી કોઈ વ્યક્તિ છે એને ખબર નથી કે ગઢવી શું છે, 10 આંગળીમાં વીંટી પહેરી અમારી દેન છે ભાઈ. અરે ભાઈ, તમારી દેન ક્યાંથી? તમે ખુદ વીંટી નથી પહેરી તો તમે પોતે વીંટી કરાવી લો, તમારા હાથમાં 10 વીંટું, તમારા પાસે વીંટી નથી, તમે મને શું વીંટી આપવાના ભાઈ? અને આ તો મારી ભગવતી મોગલની કૃપા છે સાહેબ, મારી માતે માતે જે કળા આપી છે એના હિસાબે હું મહેનત કરી કરીને અહીંયા સુધી પહોંચ્યો છું. મને બીજો સમાજ કોણ વીંટું આપી ગયું? મને કોઈ એક સમાજની કોઈ પણ સમાજવાળો મને એમ કે અમે તમને વીંટું આપી જાય કહો, કદાચ ચાર સમાજે મને વીંટી આપેલી છે, ભીખુભાઈ ગઢવી આ મારે હાથમાં પેલી છે, તો મારો ભાઈ હતો એને વીંટી આપી છે મને. બીજા સમાજમાંથી મને કોને વીંટી આપી છે? શું કરવા આવું કહે? નહીં, હજી મને પરફેક્ટ સાંભળજો. આ જે વ્યક્તિ બોલે છે કે અમારી દેન છે, નહીં, હું કોઈનો મોહતાજ નથી હકાભા ગઢવી. હું મારી ભગવતી મોગલને હારે હારે લઈને ફરું છું, મને આપવાવાળી મારી ભગવતી મોગલ છે. એટલે કોઈએ મને વીંટી નથી આપી, કોઈએ મને પૈસા નથી આપ્યા, મેં ક્યાંય પૈસા લાખો રૂપિયા કોઈને નથી લીધા સમાજમાંથી. આ જે વ્યક્તિ બોલે છે એને કહું છું કે તમારા સમાજમાં મેં કોઈ લાખો રૂપિયા મને કોઈ વીંટી નથી આપી. ખાસ આની નોંધ કરજો. એટલે વિડીયો બનાવતા પહેલા વિચારો. તુકારા હુકારા તમે જે બોલવા માંડો છો, અમે તુકારા દીધા છે વિડીયામાં? એક શબ્દ આયર સંબંધે ખરાબ બોલ્યો છું? એક શબ્દ આયરને એક પણ ગાય બોલ્યો છું? તમે કેવી પણ તુકારા હુકારા કરી શકો એમ?
ટૂંકમાં તમારી કમાણીની આવક છે અને એ આવકમાંથી આપણે જે શોખ હોય એ બનાવીએ છીએ.
અરે રાજનીતિના ઉજાગરા છે, અમારા ખાતા નથી, પિતા નથી, ઘણા બધા રોગ કરી ગયા છે અમારા જીવનમાં. મારા પરિવારને ટાઈમ નથી આપી શકતો, મારા બાળકો મને ઝંખે છે. આવી મહેનતથી મારી આગળ આવ્યો છું. તમે શું વીંટું આપતા ભાઈ અમને? તમે અમને આપો વીંટ્યું, એવી વાત નહીં કરવાની વ્યક્તિ. તમે આ વ્યક્તિ ખાલી વ્યક્તિને કહું છું, વીંટ્યું આપી, આ 10 10 વીંટ્યું તમારી છે. પેલા એ ભાઈને કહું છું હું તુકારો એટલે તમે એટલા માટે કહું તુકારો મારા લોહીમાં નથી, એના લોહીમાં હતો એને તુકારો દઈ દીધો મને, તું તું કરી નાખ્યું, જે શબ્દ બોલે તો બોલી નાખ્યું, પણ મારા લોહીમાં નથી, હું ચારણ છું, હું સારા શબ્દ વાપરીશ.
તમે એવું કહો છો કે આ બનાવ પછી આહિર સમાજની એક પણ વ્યક્તિનો વિડીયો નથી આવ્યો, તો મારે એટલું કહેવું છે કે માયાભાઈ આહિરનો વિડીયો તરત જ વિનમ્ર ભાષામાં આવી ગયો હતો અને માયાભાઈએ આહિર સમાજ વતી માફી પણ માગી લીધી હતી. આ વિડીયો મેં મારી ચેનલ આહિર દર્પણમાં પણ અપલોડ કરી દીધો હતો. આ બાબત તમે શું કહેશો?
વિડીયો તો ઘણા આવ્યા છે, પણ મોડા આવ્યા છે. હું બોલ્યો પહેલાં નહોતા આવ્યા વિડીયો, મને ખબર છે. પહેલાં હું બોલ્યો છું, મને યાદ છે, પછી વિડીયો આવ્યા છે. એટલા માટે તો મેં વિડીયો મૂક્યો હતો કે ભાઈ કોઈ તો પ્રતિક્રિયા આપો આમાં, કોઈક તો સપોર્ટ કરો ચારણોને. આવો મોટો ડાયરો છે, આવો મોટો સમાજ છે, એકાદો ઊભો થાય કોઈ અને કોઈ ચારણને સપોર્ટ કરે કે ભાઈ ચારણ સત્ય બોલ્યો છે અને ચારણ વિશે આ ખોટું બોલાવ્યું છે, ઓલા વ્યક્તિને આટલા બધા થઈ અને એને કહો કે ભાઈ આ મોહનભાઈ મને ક્ષમા માગે, મારો મુદ્દો આ હતો, એટલા માટે મેં વિડીયો બનાવ્યો હતો અને કોઈ વિડીયો નથી આવ્યો. હકાભા બોલ્યા પછી બધા વિડીયો આવ્યા છે.
હા, એટલે હું તમને એ જ કહેવા માગું છું કે તમે જે પ્રતિક્રિયા આપી એના જે કાંઈ તમારા વિશે બોલ્યા છે એ વિડીયોમાં ગીગાભાઈ ભમર નામની વ્યક્તિ, એ બાબતને લઈને માયાભાઈએ ટૂંકમાં માફી માગવાનો તમારો વિડીયો પ્રસિદ્ધ કર્યો હતો, એ બાબત હું કહું છું.
હા, એમને માફી માગી છે. હું તો કહું છું કોઈ આયરને માફી ન માગવી જોઈએ. આમાં કોઈ આયરનો વાંક જ નથી, વાંક એક વ્યક્તિનો છે. એટલે વારંવાર એક વ્યક્તિને બોલું છું અને સમાજને મેં ઠપકો આપ્યો છે, એટલા માટે કીધું આખો સમાજ બેઠા છો અહીંયા, તો 4-5 હજાર માણસ હતા, એટલે હું કે ગાંડો છું ને બોલ નાખ્યું છે મેં સીધું તે 4-5 હજાર માણસ તેમાંથી કોઈ નથી કીધું. એ સમાજનો કહેવાય શું કહેવાય? 4-5 હજાર માણસ સમાજનો કહેવાય? બે વ્યક્તિ બેઠા તો બરોબર છે, 4-5 હજાર માણસો અહીંયા બેઠા છે, એમાંથી કોઈ બોલ્યું નથી, તો આખા સમાજને મારે કહેવું તો પડે કે આને સમજાવો તો ખરા, આટલું મેં બોલ્યું, મેં શું ખોટું કર્યું છે? કૃષ્ણ ભગવાનને સાક્ષી રાખીને હું બધા સામે મને કોમેન્ટ કરજો, આખા સમાજને કહું છું કે હું ક્યાં ખોટું બોલ્યો છું, મને એ કહેજો તમે.
તમે આવેશમાં આવીને એક વ્યક્તિની આડમાં આહિર સમાજને પણ ઘણું બધું બોલો છો, જેમ કે સ્ટેજ પરથી તમે કલાકારોને અનુલક્ષીને બોલો છો કે વખાણ કર્યા, જોકે મેં તો કોઈ દી આહિર સમાજના વખાણ કર્યા નથી, વગેરે વગેરે. તમારું આ શબ્દ ઝેર નથી તો શું છે?
ઝેર નથી, સત્ય છે, અને સત્ય હંમેશા ઝેર બની જાય છે. બિલકુલ ઝેર નથી. આ મેં વખાણ નથી કર્યા તો કોઈ સંબંધ વખાણ નથી કર્યા ભાઈ, કેમ કે મને ખબર છે, મને ઘણી વાર થાય છે કે આ એક વ્યક્તિએ મારું બહુ રાખ્યું છે, હું સ્ટેજમાંથી આવું ત્યારે એમ થાય કે હું કેટલા વખાણ કરી નાખું. જેવો સ્ટેજમાંથી ચડ્યો મારી મા ભગવતી મને ના પાડતી એવું લાગે છે કે ચારણનો દીકરો હોય તો હવે ના બોલતો એક શબ્દ, કારણ કે આનું પરિણામ, આનો ભૂતકાળ શું તને ખબર નથી અને હવે વર્તમાનમાં શું બનાવવાનું તને ખબર છે નહીં. એટલે કોઈથી કોઈ વખાણ ના કરતો, હું નથી કરતો વખાણ. હું બોલું છું કે ધારો કે ભાઈ તમે કાનાભાઈ આહિર છો, તમે મારા ડાયરામાં આવ્યા તો મારા મિત્ર છો, તો એટલું કહું કાનાભાઈ આહિર મારા મિત્ર છે, બહુ સારા વ્યક્તિ છે, ધર્મના કામમાં આગળ હોય છે, પછી આટલા જ મારા વખાણ હોય છે, એથી વખાણ નથી હોતા. વખાણ તો ભગવાન ના કરાય, વખાણ માના કરાય, જગતમાં ના કરાય, વખાણ વ્યક્તિના ન કરાય સાહેબ. વ્યક્તિના વખાણ કરો ત્યારે આ તમારે સાંભળવું પડશે. એક વ્યક્તિના વખાણ કરશો ત્યારે આ તમારી માથે આવી પડશે આ બધું.
વડાપ્રધાન પણ સારણના વખાણ કરે છે અને તમને ખબર નથી પડતી? તો આ વડાપ્રધાન તો હમણાં મહારાજ એટલે કે આહિર સમાજના પણ વખાણ કર્યા હતા. મતલબ કે રાજકીય લોકોને આ બાબતમાં વચ્ચે લાવવાનો તમારો હેતુ શું છે?
એ રાજકીય નથી, રાજા છે, વડાપ્રધાન છે, રાજા છે, આ દેશનો રાજા છે. જે દેશનો રાજા સારું બોલતો હોય એનું પ્રજા ખોટું ન બોલી શકે. હું વડાપ્રધાન કોઈ રાજકીય ન કહેવાય, રાજા કહેવાય, આખા દેશનો રાજા છે. અને એને કૃષ્ણ ભગવાનની ઉપમા આપી છે, જેમાં રાજામાં કૃષ્ણ ભગવાન કે હું વાસ કરું છું, પીપળામાં હું વાસ કરું છું, તો કૃષ્ણનો વાસ છે રાજામાં. આવું ભાગવત છે, એ કોઈ આપણા શાસ્ત્રો છે, વેદો છે, આ બધું સૂચવે છે. હું ગાંડો માણસ નથી, સીધું બોલી નાખ્યું એમ. કૃષ્ણ ભગવાન એમ કીધું કે પીપળામાં હું છું, રાજામાં હું છું, તો રાજામાં કૃષ્ણ ભગવાન નથી, તો કૃષ્ણ ભગવાન પરમાત્મા બોલતો એવું મને લાગે. નરેન્દ્ર મોદી જ્યારે વખાણ કરતા હોય, ચારણ સમાજની મા વિશે સારી સારી વાતો કરતા હોય, ત્યારે મને ખબર પડે છે કે રાજા બોલે છે, ભગવાન બોલી રહ્યો છે. તો એ વ્યક્તિ જ્યારે એક રાજા, એક ભગવાન જ્યારે ચારણ સમાજનું સારું બોલતો હોય તો તમને ખ્યાલ તો આવવો જોઈએ કે આવો વ્યક્તિ સારું બોલે છે સોનબાઈ માનું, તો આનું અપમાન કોઈ વ્યક્તિ ન કરી શકવો જોઈએ. આ પરફેક્ટ વાત છે.
એટલે મારો કહેવાનો મતલબ એવો કે વડાપ્રધાને તો આહિર સમાજને વખાણ કર્યા હતા, તો એ બાબતમાં તમે શું કહેવો છો?
તો સારી વાત છે ને, કર્યા છે તો સમાજમાં કંઈક ગુણ હશે તો એને વડાપ્રધાન વખાણ કર્યા છે ને. હા, તો તમારા વખાણ કર્યા, અમે એક શબ્દ બોલ્યા છે ભાઈ કે આમાં વખાણ કર્યા તો અમને વાંધો છે નહીં, વખાણ કરવા જોઈએ, એનામાં ઇતિહાસ પડ્યા છે, એની સારી વાતો છે આહિર સમાજની. તો વડાપ્રધાને બે સારા શબ્દો બોલ્યા તો બરોબર છે અને બોલવા જોઈએ. પણ એક વ્યક્તિ આખા સમાજમાંથી આવું બોલે ત્યારે આખા સમાજને ભેગો થઈને સમજાવવો પડે.
એકવાર ગઢવી થઈ જાઓ, આપણે કલાકાર નથી રહેવું, હાથ નથી જોડવા, એ તમારી વાત કેટલા કલાકારોએ સ્વીકારી અને આવું કહેવાનો તમારો હેતુ શું છે?
કલાકારો મારી વાત સ્વીકારે કે ન સ્વીકારે મને ખબર નથી, પણ મેં એટલા માટે કીધું કે તમે કલાકાર છો, એક દિવસ માટે ગઢવી થઈને કંઈક આગળ આવીને બોલો. તમે કલાકાર છો, કલાકાર થોડી વાર માટે બંધ થઈ જાઓ, ચારણ થઈ જાઓ, ચારણ થઈને એકવાર તો બોલો, આગળ આવીને વિડીયો મૂકો કાં તો સારો કે આને કોઈ સમજાવો વ્યક્તિને. આ મુદ્દો છે મારો, એક દિવસ માટે ગઢવી થાઓ, કલાકાર જ રહેવાના છીએ આપણે. જમીન મરી ગયા છે અમારા કલાકાર થયા પછી, ગઢવી નામનું કોઈ તત્વ નથી રહ્યું અમારામાં. એમ થાય કે આ દુનિયામાંથી નીકળી જાય, રહેવાય ત્યાં આવી દુનિયામાં એમ. જમીન મરી ગયા છે કલાકાર થયા પછી. ખોટા ખોટા વ્યક્તિના વખાણ કરી નાખ્યા, એક એક વ્યક્તિના વખાણ 50-2 લાખ રૂપિયા આપે લઈને અમે ભગવાન બનાવી દઈશું, આ તો ન ચાલે ભાઈ. આમાં કોઈ ખોટું નથી બોલ્યો.
હકાભા, તમે વિડીયોમાં છેલ્લે એવું બોલો છો કે મારો એક પણ શબ્દ ખોટો હોય તો મને ફોન કરજો, હું આહિર સમાજને કહું છું. ત્યારે કદાચ તમને આહિર સમાજમાંથી ઘણા ફોન પણ આવ્યા હશે, પણ હું તો તમારી રૂબરૂ મુલાકાતે આવી ગયો. ત્યારે મારે તમને એટલું જ કહેવું છે કે તમે જે તમારો બળાપો જે વ્યક્તિ બોલી છે એને લઈને કાઢ્યો એ બરાબર છે, યોગ્ય છે, અને એમાં આહિર સમાજ તમારી સાથે જ રહ્યો છે અને હંમેશા છે. પણ એની સાથે સાથે તમે આહિર સમાજને પણ ઘણું બધું સંભળાવી દીધું, તો શું એ યોગ્ય છે?
યસ, યોગ્ય છે. મને હક છે બોલવાનો. સમાજનો એક વ્યક્તિ ભૂલ કરતો હોય તો મારે સમાજને કહેવું પડે કે આને સમજાવો તમે. બિલકુલ મને હક છે. એક વખત સમાજનો ભૂલ કરે, આવડો મોટો સમાજ છે ને એને તમે સમજાવો એમ.
મને ફરજ છે મારી, હું તમને નહીં કહું તમને કોણ કહેશે? આવો સત્ય ચારણ ચારણ જ્યારે બોલતો હોય તમે નહીં સ્વીકારો તો શું થાય છે ચારણોનું? અમારે કોની સાથે વાત કરવી? સત્યની વાત કોની હારે કરવી? અમારે પૈસા બાપા કરવું, બધા સાચા છો એમ મારે કહેવા માંડું કે વ્યક્તિ સાચો છે એવું કહેવા માંડું તો સારું લાગશે નહીં? ખોટું છે ખોટું છે, સત્ય છે સત્ય છે.
હવે છેલ્લે ચારણ સમાજ અને આહિર સમાજને હવે તમારો સંદેશો શું છે?
સંદેશો એ છે મારો ચારણ સમાજ, આહિર સમાજને, કારણ કે હવે ઘણી બધી વાતોથી પરિવર્તન આવ્યું છે. પરિવર્તન એટલા માટે આવ્યું છે કે બે સમાજમાં તિરાડ ન પડે એ મુદ્દો હતો. તિરાડ તો કોઈ એક વ્યક્તિના હિસાબે મારા બોલવાથી કે ઓલા વ્યક્તિના બોલવાથી તિરાડ નથી પડતી. હું તો સત્ય બોલવાનો માણસ છું, સત્ય બોલ્યો છું. મેં ઠપકો આપવાનો નથી, આપી દીધો. માનું ન માનું તમારી ઈચ્છા. તમને એમ લાગતું કે ખોટું છે તો હજી તમે મારી પાસે જે તમારે પગલાં લેવા હોય આપ લઈ શકો છો. તમને લાગે ખોટું બોલ્યો છે, મને ધમકીઓ ઘણી બધી આવી છે, મારી નાખવાની, તોડી નાખવાની. હું ભાઈ એકલો રોડમાં રખડું છું, આપ ગમે ત્યારે આવી મને ઠોકી દેજો, કારણ કે એક બીજો ઇતિહાસ તો નવો બનશે. હું રાજી થઈશ કે એક બાકી આટલું થયું, હજી બીજું બાકી છે તમારે તો. અને ઘણા સારા ફોન આવ્યા છે ને ભાઈ, એવું નહીં, ધમકીના તો 10-12 ફોન આવ્યા છે, હજારો ફોન સારા આવ્યા છે. કીધું છે ગઢવી તમે સત્ય છો, તમે બરોબર બોલ્યા છો અને અમને દુઃખ છે આખા સમાજને, પણ ધમકીના પણ ફોન આવ્યા છે મને. અને હવે હું કહું છું અહીંથી પૂર્ણ વિરામ થાય, કારણ કે મને એવું હતું કે આ વ્યક્તિ અમારા વિશે ખરાબ બોલ્યો છે, પણ આ તો બધા વિશે ખરાબ બોલ્યો છે, દલિત સમાજ વિશે પણ ખરાબ બોલ્યો છે આ વ્યક્તિ, અને ક્ષત્રિય સમાજનો પણ નાનો ઉલ્લેખ કરતો એ પણ છે, આહિર સમાજ માટે ખરાબ બોલ્યો છે. ત્યારે મને થયું કે હું ખોટો અફસોસ કર્યો છું, કારણ કે આ તો પોતાના સમાજ વિશે ખરાબ બોલી શકતો તો બધા વિશે બોલી શકે, જે લોહીનો નહીં એ કોઈનો નહીં. મને ધીમે ધીમે દુઃખ ઓછું થવા માંડવાનું છે, પણ એક આજીવન મારા જીવનમાં દુઃખ રહેશે. મારી સોનબાઈ મને ગાળી દીધી છે કોઈ વ્યક્તિએ, આજીવન નહીં ભૂલી શકું અને મજા નથી આવતી જીવવાની. ચોખ્ખી વાત તમને કહું છું, આ પાણી નોંધ કરજો, હકાભા ગઢવીને બિલકુલ જીવવાની મજા નથી આવતી. આ મારો સંદેશ છે. આપ સૌ સાથે રહો, આહિર સમાજ, ચારણ સમાજ બધા હળીમળીને રહેજો, કારણ કે 5000 વર્ષના સંબંધ એક વ્યક્તિ કે હકાભાથી કે ઓલા વ્યક્તિથી તૂટી નથી જતા, એ મને ખબર છે. આકરો જ છે અમારો. મને બોલવાનું તો હું બોલી નાખ્યો અને આ પડઘા જે પડ્યા મને ખબર નથી, પણ ખાલી કોમેન્ટ કરતા શીખો. તમે કયા સમાજમાંથી આવો તમને ખબર હોવી જોઈએ. હું ગાડી બોલ્યો તો મને કહી શકો, હું તુકરા તમને બોલ્યો તો મને કહી શકો. આખા સમાજને વારંવાર કહું છું, હું એક વ્યક્તિ વિશે બોલું છું પણ સમાજને હું કહું છું અને આ સમજાવો એમ આટલું બોલ્યો છું હું. બાકી હવે આનું રિઝલ્ટ તમારે લેવાનું. તમને એમ લાગતું કે ખોટો છે તો તમે જે જવાબ આપો એ મને આપી શકો છો. હજી ગમે ત્યારે ઇન્ટરવ્યૂ લેવા કોઈ પણ મારી સાથે ઇન્ટરવ્યૂ લેવા આવશે તો હર એક પ્રશ્ન જવાબ મારી પાસે હશે, કારણ કે હું બોલ્યો છું ત્યારે ઘણું બધું મેં વિચાર્યું હતું. સીધો તો બોલવા નહીં મળ્યો હોય. મારી ભગવતી મોગલ મારી પાસે હશે, મા સરસ્વતી મારી જીભે વાસ કરે છે, તો મને ખરાબ તો નહીં બોલાવે, મને વિશ્વાસ છે. આપ સૌને કહું છું કે ચારણના જીવ બળે તો ચારણ બોલે. આ એક ચારણનો જીવ નથી બળ્યો, હજારો ચારણના જીવ બળ્યા છે. પણ કોઈ દિવસ મા સોનબાઈ મને પ્રાર્થના કરું, મોગલ મને પ્રાર્થના કરું કે આહિર સમાજ, ચારણ સમાજમાં તિરાડ ન પડે એ ભગવતીને પ્રાર્થના કરું છું.
અને કોઈને વ્યક્તિ કહેવાથી કોઈ તિરાડ પડતી હોતી નથી. બે સમાજમાં દુઃખ થયું છે, બેને હરખું દુઃખ થયું છે. જેટલું ચારણ સમાજને દુઃખ થયું એટલું આહિર સમાજને દુઃખ થયું છે. આહિર સમાજે કીધું આની સાથે અમારે કંઈ લેવા દેવા નથી. મને ખૂબ આનંદ થયો. જય માતાજી, જય મોગલ, જય દ્વારકાધીશ.
આભાર હકાભાઈ, તમે ટાઈમ કાઢીને અમારી ચેનલમાં ઇન્ટરવ્યૂ આપ્યું. અને જે સારણ સમાજ અને આહિર સમાજ, બે સમાજ તો ઠીક છે, પણ બધા સમાજે હું તો એવું માનું છું કે હળીમળીને રહેવું જોઈએ. જે સત્ય છે એને લઈને આગળ વધવું જોઈએ. બાકી તો સમાજમાં તો એવા ઘણા તત્વો હોય જ છે, કોઈ પણ સમાજની અંદર એવા તત્વોને આપણે નેગેટિવ બાબતને જતી કરી અને પોઝિટિવ બાબત વિચારવું જોઈએ, એવું હું અહીંથી તમામ સર્વ સમાજને કહેવા માગું છું.
અને કાનાભાઈ, તમને પણ ધન્યવાદ. કાનાભાઈ આહિર છો તમે ઇન્ટરવ્યૂ લેવા આવ્યા તો તમને ખ્યાલ હોવો જોઈએ કે હકાભા ગઢવી કેવી વ્યવસ્થિત વાત કરી. તમને એવું લાગ્યું હકાભા ગઢવીને તમારા પ્રત્યે રોષ એવું લાગ્યું તમને? તમે સામેથી બોલાવ્યા, આવો ચા પાણી પીધા, મજા કરી અને આપે ઇન્ટરવ્યૂ લીધું અને મારા શબ્દો આહિર સમાજ સુધી પહોંચાડ્યા, એ બદલ ધન્યવાદ. જય માતાજી, જય મોગલ, જય દ્વારકાધીશ.
આભાર તમારો પણ.